રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલે, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે ગામડાનું કુદરતી ખુલ્લું વાતાવરણમાં એવી મોજ આવે છે કે એની વાત જવા દો, જોરદાર જલસા પડી જાય એવું વાતાવરણ છે અત્યારે. અત્યારમાં આવું વાતાવરણ સિટીમાં ક્યાંય જોવા ન મળે. તો આવું જ્યારે થાય ને ત્યારે એમ થાય સિટી કરતાં ગામડામાં રહેવું વધારે સારું, કારણ કે સિટીમાં તો સિમેન્ટના જંગલો જ આવેલા છે, કોન્ક્રીટના, અને ગામડામાં આ હા હા દેશી નરિયાવાળા મકાન ને આ ગાયરું કરેલી દિવાલું ને જોરદાર જમાવટ આવી જાય. અને એ ગાયરું કરેલી દિવાલોમાં બપોર વચારે તમે જે સૂતા હોય ને જે એસીથી પણ વધારે ઠંડક પવન આવે, આ હા હા. કોણ કોણ લોકો એવી રીતના સૂતેલા છે નાના હતા ત્યારે? અત્યારે જો કે મોસ્ટ ઓફ હવે ગાયરુવાળી દિવાલ ને એ બધું તો નીકળી જ ગયું છે, પણ અત્યારે આ સમયમાં હજી પણ કોઈને જો આવે કંઈ દિવાલું કે કંઈ મકાન હોય ગામડે તો એ કમેન્ટ કરીને કહેજો, કારણ કે આવા મકાનો ખાસ કરીને ગીરના નેહડાઓમાં જોવા મળતા હોય છે. તો એ લોકોને તો અત્યારે જોરદાર જલસા પડી જાય એવું વાતાવરણ થતું હશે. પણ કંઈ નહીં, આજે હવે પવનદેવ કહે કે હું નથી, તો આપણે જે ગઈકાલે કામ કરવાનું હતું એ કામ આજે ફાઇનલી આપણું પૂરું થઈ જશે એવી આશા રાખીએ છીએ, કારણ કે પવન છે નહીં અને મસ્ત મજાનું ફોટોશૂટ આપણે જે કરવાનું છે સિયા બેબીનું હોળીનું, એ આજે હવે થઈ જશે એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ, કારણ કે અચાનકથી પવન ન હોય ને ત્યાંથી ગતિ પકડી લે છે. અત્યારમાં તો નથી, આમ જોઈએ તો ગઈકાલે સાંજના 6, 6:30 વાગ્યાથી બંધ થઈ ગયો છે, પણ પછી કીધું કે હાલો આજે હવે અત્યારે કરી લઈએ સવાર સવારમાં. પણ લોકેશન આપણે હવે ચેન્જ કરી નાખ્યું છે. આ લોકેશન ઉપર આપણે ફોટોશૂટ નથી કરવાના. એ લોકેશન હવે કયું હોઈ શકે એ પણ તમારે કમેન્ટ્સ બોક્સમાં કમેન્ટ્સ કરીને જણાવવાનું છે. ને બાકી તો આ જોઈ લો, પાછળ બેકગ્રાઉન્ડમાં તમને દેખાતું હશે ખુલ્લું વાતાવરણ, જોરદાર મોજ પડી જાય એવું છે. અહીંયા ખાટલો નાખીને હુતાવીને તો નીંદર આવે મસ્ત મજાની. કંઈ નહીં, ચલો હનુમાનજી મહારાજની આરતીને બધું થાય છે, તો એ આરતીને બધું થઈ જાય પછી આપણે આપણા કામમાં આગળ વધવાનું છે. ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કે આજ ફોટોશૂટ થઈ જશે?
ખબર નહીં, જોઈએ જેવી હનુમાનજીની ઈચ્છા. અહીંયાથી પ્લાન કેન્સલ કરીને સરકડિયા લઈ જાય છે, તો મારે બધું ભરવાનું છે, જે કર્યા હતા એ બધે.
લે લે,
હવે સરકડિયા જાય, અહીંયા થાય તો ઠીક છે, નહીં તો પાછા અહીંયા તો છીએ જ આપણે.
મેં કીધું કે હમણાં તમને નહીં કહીએ હું કે ક્યાં કરવાના છીએ, ને આ મારી વાલીએ કહી દીધું.
એમાં છુપ હું રાખવાની, થોડીક વાર થાય તો ખબર પડવાની છે કે આપણે સરકડિયા સિવાય ક્યાંય જવાના નથી.
એવું છે. જય સંકટ મોચન હનુમાનજી મહારાજ કી જય. સરકડીએ આપણે પહોંચી ગયા છીએ અને અત્યારે ઓલરેડી વાગી ગયા છે 12:15. તો પ્રજ્ઞા જતી રહી છે રસોડામાં રસોઈની કામગીરી કરવા માટે.
એક દિવસ આપણે તમને લોકોને વિડીયોમાં કીધું હતું કે પાણીપુરીનો પ્રોગ્રામ કરવાનો છે બહુ મોટા પાયે. તો જી હા, એ પાણીપુરીનો પ્રોગ્રામ આપણે અહીંયા સરકડીએ કરવાનો હતો. એમના માટેની એ બધી પૂરીને એ બધું લીધેલું હતું. તો ફાઇનલી આજે એ પ્રોગ્રામ પણ કરવાનો છે ને સાથે સાથે તમને લોકોને મેં સવારે કીધું હતું કે આપણે ફોટોશૂટ કરશું સિયા બેબીનું. તો ફોટોશૂટ આજે પણ આપણું અહીંયા કેન્સલ થઈ ગયું છે. તો હવે જોઈએ છીએ પાછો ક્યારે આપને મોકો મળે છે. તમને લોકોને એવું થતું હશે કે ભાઈ ધવલભાઈ ખોટું બોલે છે, કાયમી એકની એક વાત કરતા હોય છે કે સિયા બેબીનું ફોટોશૂટ કરવું, સિયા બેબીનું ફોટોશૂટ કરવું છે, અને પછી છેલ્લે એવું કહી દે કે ભાઈ આજે કેન્સલ થઈ ગયું. પણ ખરેખર આજે હવે કેન્સલ થઈ ગયું છે. તો આવતીકાલે તો આપણે ફાઇનલી હવે સિયા બેબીનું ફોટોશૂટ કરી જ લેવું છે, નહીંતર પછી હોળીનો તહેવાર નજીક આવી જશે અને કાંઈ આપણું ફોટોશૂટ કે એવું થશે નહીં. અત્યારે તો બસ સિયા બેબીને આપણે હોળીયામાં સુવડાવ્યો છે ને એમની જંગલમાં આ હા હા જોરદાર મોજ આવે છે. બહાર એટલો તડકો છે તો અહીંયા અંદર એટલી જ ઠંડી છે, એટલે કે ઠંડુ વાતાવરણ છે. ઠંડી મીન્સ બહુ ઠંડી નહીં પણ એકદમ ઠંડુ વાતાવરણ, કારણ કે અહીંયા ઉપર માળ છે એટલે એમના હિસાબે દિવાલો કે કંઈ તપે નહીં, તો મજા આવે છે અહીંયા બેસવાની. બાકી બહારે ક્યાંય બેસવા જાવ તો તડકો કે મારું કામ છે આજે. તો આવી બધી વાતચીત છે. હવે જોઈએ છે બપોરે ક્યારે ખાઈ પીને આપણે ફ્રી થઈએ છીએ અને પછી તમને લોકોને પ્રજ્ઞા હનુમાનજી મહારાજના ને બધા દર્શન કરાવશે.
સવારે પાણીપુરીનું ને એનો પ્લાન હતો આપણું સરકડિયાનો, ને અત્યારે ફાઇનલી પહોંચી ગયા છીએ સરકડિયા હનુમાનજીના મંદિરે. તો જય બજરંગ બલી, મનોકામના સિદ્ધ સરકડિયા હનુમાનજી મહારાજની જય, જય બજરંગ બલી. અને એવા છે હું, સાબજી અને આપણા ગાડીમાં જે ડ્રાઈવર હોય એ ડ્રાઈવર સાથે. અને હવે એના પછી દર્શન કરાવી દો તમને માતાજીના, અને પછી દર્શન કરાવી દઈએ આપણે મહાદેવજીના. હર હર મહાદેવ. મનોદિત જની જગદંબા. અહીંયા હજી 108 દિવસના પાઠ છે એ ચાલુ જ છે, તો પંડિતજી પાઠ કરે છે. અહીંયા છે કાલભૈરવ મહારાજ, અહીંયા છે રામેશ્વર મહાદેવ. હર હર મહાદેવ, જય જય શિવ શંભુ. ડેકોરેશન કર્યું હતું, થોડુંક થોડુંક રાખ્યું, બાકી ખુલી ગયું છે. બહાર છે એ થોડુંક છે, બાકી ખુલીને જો અહીંયા પટ્ટીઓમાં ટંગાઈ ગયું છે. તો બસ આવું કંઈક છે ને. અત્યારે પંડિતજી મહારાજે મૂકી દીધું છે જય બાપજી માટે, કેમ કે તૈયારી છે, જમતા નથી બપોરે એટલે. અને અમારા બધાનું જમવાનું મેં તૈયાર કરી દીધું છે, પાઉંભાજી, પાણીપુરીનો મસાલો ને એ બધું. તો બસ હવે હમણાં જમવા બેસીએ ત્યારે બતાવીએ કે શું શું છે.
હનુમાનજી મહારાજના દર્શન તો તમે લોકોએ કરી લીધા અને હવે બસ હરિહરનું ટાણું થઈ ગયું તો કીધું હરિહર કરી લઈએ. હરિહરમાં હવની પહેલા આપણે અહીંયા આવી ગઈ છે સેવ અને બાકી અહીંયા પૂરીનો કોથળો અને આ હું લઈ આવી આ એટલો જ મસાલો.
યસ, પાણી આવી જાય પછી પૂરી ખાય.
એવું છે.
તો બસ આવો કંઈક જલસો કરવાનો હતો આજે, કારણ કે રસોડાની સાફ સફાઈ એટલી મસ્ત કરી ને કે રસોઈ કરવાની મજા જ આવે, મજા જ આવે. તો કે હાલો આજે કે પાણીપુરી ખવડાવી દઈએ બધાને.
બધા પંડિતોએ દિલથી રસોડું સાફ કરી દીધું, મસ્ત ચકાચક આપણી ઘરે હોય ને એવું.
હા,
એટલે કીધું બધાને એક દિવસ આપણે પાણીપુરી ખવડાવી નાખીએ. તો 700 પૂરી આપણે લેવા છીએ. કેટલી?
ને જણા છીએ 12, તો જોઈએ છે કેટલી ખવાય છે.
યસ,
પેલા બેકરી વાળા ભાઈ તો એવું કહેતા હતા કે અત્યારે પૂરી એટલી સોફ્ટ આવે છે ને કે એક જણો આરામથી એક આખું પેકેટ 50 પૂરીનું પેકેટ ખાઈ શકે. તો જી હા, આપણે આની પહેલા હમણાં એક દી કરી હતી તો આરામથી આપણે ખાઈ શકીએ છીએ, બરોબર ને?
એકદમ બરોબર.
મસ્ત મજાની પોચી પોચી રવા જેવી, રૂ જેવી, રવા જેવી. પણ છાશ નથી, એનું શું કરશું? ઠંડી
5 લીટરનું બુંગિયું છે.
છે, ઠંડુ છે તો વાંધો નહીં, તો મજા આવશે.
ગરમીની સિઝન પડી એટલે ઠંડુ છે. 150 પૂરીમાં ટપ ભરાઈ ગયું.
ટબ ભરાઈ ગયું આખું. કઈ નહીં, હાલો હાલો ખાઈ પી લઈએ હવે. કા જલસો હે આવા જંગલ વચ્ચારે, અને ઠંડુ ઠંડુ પાણી હોય એ પાછું, કારણ કે બરફ જ છે નકરો, ઓગળો જ નથી.
પાણીપુરી બરફ હતું
આપણે સવારે જે મૂક્યું હતું ને ફ્રીઝરમાં એ જામી ગયું ને ઓગળું નહીં,
જામી ગયું હતું ને, બરફ નાખ્યો હતો, એટલું બધું પાણી નહોતું મેં એમ તપેલું મોટું થાય એમ નહોતું ને, એટલે થોડુંક જ પાણી મૂક્યું હતું, પણ બરફ એમાં મોટો ડબ્બો જમાયો હતો ને એ નાખ્યો હતો, એટલે નથી ગયું.
એવું છે. તો જોરદાર જમાવટ આવી જાય એવું.
આવી જાઓ કોઈને પાણીપુરી ખાવી હોય તો પાણીપુરી ખાવા માટે. અને સ્પેશિયલી અહીંનો પ્રોગ્રામ હતો ને એટલા માટે જ આપણે આડા દિવસોમાં આવ્યા હતા કે પાણીપુરી બધા પંડિતોને આપણે ખવડાવીએ, કે નહીંતર જનરલી રસોડું ચાલુ હોય ત્યારે પછી આ પોસિબલ ન બને, હે ને સાહેબજી? હવે જોવાનું ઈ છે કે 700 પૂરી લાવ્યા છીએ, એમાંથી કેટલી પૂરી બધા થઈને ખાઈ શકે છે. ચલો હનુમાનજી મહારાજના દર્શન કર્યા, પાણીપુરી ખાધી, પાણીપુરી ખાધા પછી કઈ કન્ટિન્યુ કરવું નહીં આપણે. અને હવે બેસી ગયા આપણી ગાડીમાં, આપણે બેઠા બેઠા માથે અડતું જાય આપણું માથું, થોડાક હાઈટમાં ઉસારીએ ને આપણે, એટલે બેન અમારા આરામમાં, કેમ કે રાણી સાહેબા છે ભાઈ, પ્રિન્સેસ ધવલ અકબરીની તો કઈ ઘટે નહીં, એટલે પ્રિન્સેસને તો આપણે આરામથી લઈ જવાના હોય ને આરામથી લાવવાના હોય, મહારાણી છે એટલે. તો બસ એ આરામમાં છે અત્યારે, રમતા રમતા હુતા હુતા જાય છીએ ને રસ્તામાંથી આપણે લેવાનો છે કેસુડો, કેમ કે હવે બસ હોળીને ગયણા ગઈઠા દિવસો છે, તો સિયા બેબી માટે હવે આપણે ચાલુ કરી દઈએ અત્યારે કેસુડો લેવાનું, તો થોડો થોડો કરીને આપણી હારે ભેગો થઈ જાય.
કેસુડો તો પછી ઉપાધિ ન રહીએ, નવડાવવામાં ને હા ઠંડક મળે કેસુડાના પાણીથી નવડાવીએ ને તો એવું બધા કેતા ગૌઢિયા.
ઉનાળામાં વાંધો ન આવે ને.
તો આપણે પણ એ અજમાવી જોઈએ, ટ્રાય કરી જોઈએ, હે ને. એક દિવસ તો એમના મામી આપ્યો હતો તો વળી એમનાથી નવડાવ્યા હતા બેનબાને, હજી એકાદ દિવસનો પડ્યો છે. આપણે ઘરે ક્યાં ટકીએ છીએ? જે દિવસનો સાબજીનો પગ ભાંગ્યો છે ને તે દિવસના ડ્રાઈવર મળી જાય એટલે ગાડી લઈને હાલતા, ડ્રાઈવર મળી જાય એટલે ગાડી લઈને હાલતા. તો બસ આવું કંઈક છે. અત્યારે ખોજ કરતા કરતા જઈએ છીએ આ સાઈડ થી કેસુડાની, હે ના સાબજી?
હે,
ખોજ કરતા કરતા કેસુડાની
કરો ખોજ તો મળે મોજ,
કે મળે મેવા.
કરો ખોજ તો મળે મોજ.
મારે થોડુંક બતાવવામાં ઉલટું થાય, કેમ કે હું હાઈટ ઉપર બેઠી છું ને સાબજી થોડાક નીચા થઈ જાય એટલા માટે.
એવું કાંઈ નહીં, હમણાં આગળ કેસુડાનું ઝાડ આવે ત્યાં આપણે લઈ લઈએ કેસુડો અને સિયા બેબીને પછી ઠંડા ઠંડા પાણી એકદમ મસ્ત મજાના કેસરી કેસરી કલરથી સ્નાન કરાવીએ.
સ્નાન કરાવી દે. Okay done.
હું ને સિયા બેઠા છીએ ગાડીમાં, કારણ કે આપણે તો કઈ નીચે ઉતરી શકીએ એવી પોઝિશનમાં નથી. તો એમના મમ્મી અહીંયા હાવ રસ્તાના કાંઠે કેસુડો જોઈ ગઈ તો કે હાલો ફટાફટી આપણે ઉતારી લઈએ, કારણ કે કીધું એમ સિયા બેબીને નવડામાં કામ આવશે આપણે. ને સિયા બેબી પણ અમારે જોવે છે કે મમ્મી શું કરે છે, કારણ કે અહીંયા સામે જ છે. ઓકે, અહીંયા હાવ નીચો કેસુડો છે ને કે આંબી લો હાલો, એટલે સિયા બેબીને નવડાવવાનું થઈ જાય. પૂગી આવ્યા પાછા આપણે ગોલાદર સર્કળિયાથી. અને આજે સવારે આપણે તમને લોકોને કીધું હતું એમ પવન જરા પણ નથી અને ગરમીનું પ્રમાણ આજે અચાનકથી પાછું વધી ગયું. ગઈકાલે ઠંડી એવી લાગતી હતી કે એની વાત જવા દ્યો, અને અત્યારે હવે ગરમી એવી છે તો આમાં ખબર નથી પડતી કે શિયાળો હાલે કે ઉનાળો હાલે. એટલે જ અમારે અહીંયા બેન બા અકળાય છે ને અહીંયા જો મચ્છર કરડી ગયું છે ગાલે, ઢીમસા ઉપર દીધા હે દીકરાને. કાં સિયા, એવું કહેલું જ ને મચ્છરે? હે, તો હવે સમય આવી ગયો છે આપણે ગઈકાલે જે ક્વેશ્ચન પૂછ્યો હતો એમનો આન્સર શેર કરવાનો અને સાથે સાથે રેન્ડમલી આપણે 5 થી 6 નામ જે સિલેક્ટ કરીને બ્લોગમાં નામ લઈએ છીએ એ નામ લેવાનો. ગઈકાલે જે મેં ક્વેશ્ચન પૂછ્યો હતો કે મહર્ષિ વાલ્મીકી ઋષિનું બાળપણનું નામ શું હતું, તો મારા ધ્યાનમાં એક તમે જે લોકોએ આન્સર આપ્યો છે એનાથી એક અલગ જ નામ છે. એ નામ હું પહેલાં તમારા લોકો સાથે શેર કરી લઉં. એમને રત્નાકર તરીકે પણ ઓળખવામાં આવતા હતા, પણ કોમેન્ટમાં મોસ્ટ ઓફ બધા લોકોએ એવું કીધું છે કે એ બાળપણમાં એમનું નામ વાલિયા લૂંટારા તરીકે જાણીતું હતું. તો હા, એ નામ પણ સાચું છે અને સાથે સાથે હું રત્નાકર જે નામ કહું છું એ નામ પણ એમનું સાચું છે. તમે સર્ચ કરી લેજો ગૂગલમાં તો એ આન્સર પણ તમને જોવા મળશે. પણ કંઈ નહીં, ચલો હવે આવી રીતના બે ક્વેશ્ચન, બે આન્સર વાળો એક ક્વેશ્ચન પૂછાઈ ગયો હતો, તો તમે લોકોએ જે નામ શેર શું સોરી નામ જે જે લોકોએ આપ્યું છે એમના હું નામ પેલા શેર કરી લઉં. હું બોલું જ ને જ ખબર નથી, કંઈ નહીં, ચલો ને પેલા ફટાફટ આપણે નામ બોલી લઈએ. તો હેતલ મોદી, પછી છે પ્રેમિલાબેન બાબરિયા, પછી પદ્મા ઠાકર અને હજી આગળ એક જ મિનિટ, રાવલ ફાલ્ગુની, પછી છે શીતલ ચૌહાણ, કમાણી વિદિતા અને છેલ્લું નામ છે ભાનુબેન પંડિત, જે ગઈકાલે પણ નામ હતું. હજી આપણે આ 5 થી 7 જ નામ સિલેક્ટ કર્યા છે રેન્ડમલી, એ નામ જ હું તમારા લોકો સાથે શેર કર્યું છે. અને હવે આજનો ક્વેશ્ચન પાછું આપણે વાલ્મીકી ઋષિ ઉપર જ લઈ લઈએ. વાલ્મીકી ઋષિ દ્વારા જે રામાયણની રચના કરવામાં આવી છે એ કયા છંદ ઉપર રચના કરવામાં આવી છે એ તમારે આન્સર કહેવાનું છે. જે લોકો ગુજરાતી ભણી ગયા હશે, એટલે કે જેમનો આર્ટ્સ વિષય હશે અને ગુજરાતી મેઇન સબ્જેક્ટ તરીકે હશે, એ લોકોને કદાચ ખ્યાલ હશે. તો કંઈ નહીં, ફટાફટથી જે લોકોને આન્સર આવડતો હોય નીચે કમેન્ટ્સ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ્સ કરશે. અને હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.